નમસ્કાર દોસ્તો, આજની વાર્તાનું કથાતત્વ એ સત્ય ઘટના ઉપર આધારિત છે. આ સત્ય ઘટના બે હજાર પચીસની છે. ઉત્તર ગુજરાતના પાટણ જિલ્લાના વિસ્તારમાં બનેલી આ સત્ય ઘટના છે. દોસ્તો, દેશ વિદેશની પ્રસિદ્ધ યુનિવર્સિટીની ભારેખમ ડિગ્રી લઈને એક સમાજ સુધારક, વિદ્વાન, પ્રતિભાશાળી એ વ્યક્તિ ઉત્તર ગુજરાતના ગામડાની મુલાકાત લે છે. એમની પાસે ડિગ્રીઓ એટલી બધી હતી અને કેટલીક ડિગ્રીઓ તો એવી હતી કે તેનું ઉચ્ચારણ કરવામાં પણ જીભમાં લોચા વળે. ખૂબ વિદ્વાન અને પાટણ અને ઉત્તર ગુજરાતના ગ્રામ્ય સંસ્કૃતિનું દર્શન કરવા માટે એમની લોક સંસ્કૃતિ, એમના રીતિ રિવાજો, એમની માન્યતા, એમનું આરોગ્ય અને એમનું શિક્ષણ, વિભિન્ન પાસાઓને ધ્યાનમાં રાખી આ વિદ્વાન સમાજસેવક, વેલ એજ્યુકેટેડ સમાજસેવક એ ઉત્તર ગુજરાતના અલગ અલગ ગામડા ફરતા હતા. એમાં પાટણ જિલ્લાના એક ગામડામાં એ વિદ્વાન આરોગ્યની શું સ્થિતિ છે એ વગેરે જોવા માટે એક હોસ્પિટલની મુલાકાત લે છે. બપોરનો સમય હોય છે, લંચ બ્રેક હોય છે. બધા ડૉક્ટરો અને નર્સિંગ સ્ટાફ મોટાભાગના પોતાના ક્વાર્ટરમાં ભોજન અને આરામ માટે ગયા હોય છે. એવામાં આ વિદ્વાન સમાજસેવકની નજર હોસ્પિટલના બગીચાના એક વૃક્ષ નીચે એક ભાઈ બેઠા બેઠા ટિફિન જમતા હતા. એટલે પેલા વિદ્વાને જઈને એમને પૂછ્યું કે ભાઈ, હોસ્પિટલનો સ્ટાફ ક્યારે મળશે? ત્યારે એ વિદ્વાને ને પેલા ભાઈએ જવાબ આપ્યો કે ભાઈ, હું હોસ્પિટલનો કર્મચારી છું, મારું નામ રામજી છે અને હું આ હોસ્પિટલની એમ્બ્યુલન્સ ચલાવું છું. અને સાહેબ, અત્યારે તો તમને કોઈ મળશે નહીં, કલાક પછી તમામ સ્ટાફ એ લંચ બ્રેક રિસેસ પૂર્ણ થશે એટલે તમને મળશે. એટલે પેલા સમાજ સુધારક અને સમાજ સેવક પેલા ડ્રાઈવર ભાઈને પૂછે છે કે બધા પોતાના ક્વાર્ટરમાં છે તો તમે કેમ એકલા બેઠા બેઠા અહીંયા બપોરનું ભોજન લઈ રહ્યા છો? ત્યારે પેલા એમ્બ્યુલન્સના ડ્રાઈવર રામજીએ મોટો નિસાસો નાખીને કહ્યું કે સાહેબ, કોરોના સમય દરમિયાન મારા ધર્મપત્નીનું અવસાન થયું છે અને મારો દીકરો છે એમના લગ્ન કરી દીધા છે અને એ હાલ અમદાવાદ છે. એટલે પેલા સમાજસેવકે પૂછ્યું કે તમારો દીકરો શું કરે છે?
તો કે સાહેબ, અમે નાના માણસો, અમારી પાસે બહુ ભણતર ન હોય, એટલે મારો દીકરો સ્વિગી અને ઝોમેટોની અંદર એ ડિલિવરી બોય તરીકે કામ કરે છે અને હું અહીંયા એમ્બ્યુલન્સ ચલાવું છું. એટલે પેલા સમાજ સેવકે પૂછ્યું કે તમે પહેલેથી જ એમ્બ્યુલન્સ ચલાવો છો? ત્યારે ડ્રાઈવર રામજીએ કહ્યું કે ના સાહેબ, મારી પાસે મારી પોતાનું ટેક્સી હતી, પરંતુ મારી પત્નીની બીમારીના ખર્ચામાં મારે ટેક્સી વેચી નાખવી પડી, પણ અફસોસ એમ છતાં પણ મારી પત્ની બચી ન શકી. સમાજ સુધારક પોતાની વિદ્વતાનું થોડું જ્ઞાન, પૂર્વ અનુમાન અને થોડીક અવધારણાઓ સાથે એ રામજી ડ્રાઈવરને કહે છે કે ભાઈ, તમારો દીકરો અમદાવાદ એમના પત્ની સાથે રહે છે, તો તમે ત્યાં જાતા આવતા રહેજો, કારણ કે આજની પેઢી વૃદ્ધ મા બાપને સાચવતી નથી, એટલે તમે પણ ધ્યાન રાખજો, તમારે આવતું જાતું રહેવું, જેથી કરીને તમારો દીકરો તો ઠીક છે, પણ તમારા દીકરાની વહુને પણ ટેવ પડે કે મારા સસરા છે એ કાલ સવારે વૃદ્ધ થાય, બીમાર પડી જાય, એની અવસ્થા પ્રમાણે મારે એની સેવા ચાકરી કરવી પડે. ત્યારે એમ્બ્યુલન્સના ડ્રાઈવર રામજીએ સહજ અને નિખાલસતાપૂર્વક કહ્યું કે સાહેબ, અમારામાં એવું ન બને, અમારે તો મા બાપ તો શું, દાદા દાદીને પણ અમારે સાચવે, એટલે અમારામાં એવું ન બને. એટલે પેલા સમાજ સુધારકને થોડોક વિચાર આવ્યો કે અમારામાં એવું ન બને મતલબ આ કોઈ અલગ કોમ્યુનિટી છે, કારણ કે ઉત્તર ગુજરાતમાં મોટાભાગે ઠાકરડા, રાવળ, માલધારી, દેસાઈ પરિવાર, પાટીદાર સમાજ, આવા ઘણા બધા સમાજ રહે છે. એટલે પેલા સમાજ સુધારકને મનમાં વિચાર આવ્યો કે જાણે આ વાત એમ કરે છે પોતે મંગળ ગ્રહ ઉપરથી અહીંયા આવ્યા હોય. એટલે ફરીવાર એ સમાજ સુધારકે પ્રશ્નનું પુનરાવર્તન કર્યું કે ભાઈ, આ વાત હું સમજ્યો નહીં કે તમારામાં ન બને એટલે તમે કંઈ અલગ છો? ત્યારે બે હાથ જોડીને એમ્બ્યુલન્સનો ડ્રાઈવર રામજી નમ્રતાથી કે ના બાપજી, અમે તો આ રાખના પગની રજ છીએ, અમે જુદા નથી, પણ અમારામાં એવું ન બને એની પાછળનો મારો કહેવાનો ભાવાર્થ એ છે કે અમારામાં સાહેબ બહુ ભણેલા ન હોય. અને રામજીના સહજતાથી નીકળેલા આ શબ્દો કે અમારામાં મા બાપને સાચવે, દાદા દાદીને પણ સાચવે, એનું કારણ એને જે દર્શાવ્યું કે અમારામાં બહુ ભણેલા ન હોય.
આ શબ્દ સાંભળીને પેલા વિદ્વાનની અઘરી અઘરી વિશ્વભરની ડિગ્રીઓ જાણે લાક્ષાગૃહ એક ઝાટકે ખાખ થઈ ગયો, ભડભડ બળતો હતો એમ એની ડિગ્રીઓ જાણે ઓગળી ગઈ એવું લાગ્યું. અને એનો અગ્નિ એ પેલા વિદ્વાનને જાણે દજાડતો હોય, કોઈ પીડા આપતો હોય. અને વિદ્વાનની પછી પેલા ઓછું ભણેલા એમ્બ્યુલન્સના ડ્રાઈવર સાથે વાત કરવાની વધારે હિંમત ન થઈ, કારણ કે એના શબ્દમાં આજની શિક્ષણ પ્રણાલી એની ઉપર એક તમાચો હતો. દોસ્તો, આજે એજ્યુકેશન બિલાડીની ટોપની જેમ જ્યાં ત્યાં ગુમડા ફૂટે એમ ફૂટી નીકળ્યું છે, પરંતુ અંતે માર્કશીટમાંથી માણસ બનાવવા માટે આજની શૈક્ષણિક પ્રણાલી ટોટલ ફેલ ગઈ છે. વૃદ્ધાશ્રમનો વિકાસ થાય છે, પોલીસ સ્ટેશનો નવા નવા બનતા જાય છે. આ શિક્ષણ પ્રણાલી એક પણ એવું માણસ આપી શકે એમ છે, એની ગેરંટી લઈ શકે એમ છે કે આ પોતાની પારિવારિક, સામાજિક અને રાષ્ટ્રીય જવાબદારીનું એ ઉત્તરદાયિત્વ બહુ સારી રીતના નિભાવશે? ખરેખર દોસ્તો, આટલા વર્ષો પછી એક સર્વે મુજબ એટલું ચોક્કસ કહી શકાય કે રોજનું લઈને રોજનું ખાતા, દાડીઓ કરતા, મજૂરી કામ કરતા આવા લોકોના મા બાપ વૃદ્ધાશ્રમમાં નથી હોતા, પરંતુ વૃદ્ધાશ્રમમાં મોટા ભાગે એવાના માતા પિતા હોય છે જે કહેવાતા સભ્ય સમાજના શિક્ષિત માણસો હોય છે. અને આવા કહેવાતા ડિગ્રીધારી એમના મા બાપ જીવનની છેલ્લી અવસ્થાની અંદર વૃદ્ધાશ્રમમાં પોતે રીબાઈ રીબાઈને મરતા હોય છે. પોતાની દીકરાની, પોતાના પરિવારની ઝંખના જીવનના અંત સુધી, છેલ્લા શ્વાસ સુધી એમને એ સતત તડપાવતી હોય છે. જે બાળકો માટે, જે પોતાના સંતાનો માટે મા બાપે પોતાનું સર્વસ્વ સમર્પિત કરી દીધું છે, એવા મા બાપને આ કહેવાતા ડિગ્રીધારી સમાજના મારી દૃષ્ટિએ અસામાજિક તત્વો છે. આ ડિગ્રીધારી એ ફક્ત રોબોટો છે, યંત્ર માનવ છે. નથી એની અંદર સંવેદના, નથી એની અંદર લાગણી, નથી કોઈ પારિવારિક ભાવના. ફક્ત અને ફક્ત પોતાના સ્વાર્થની અંદર કેન્દ્રિત રહેતી આજની આ પેઢી ખરેખર આ સામાજિકતાનું એક મોટું દૂષણ છે.
એટલે વહેલી તકે શિક્ષણની પ્રણાલીની અંદર સંવેદના ઉમેરવામાં નહીં આવે, લાગણી ઉમેરવામાં નહીં આવે, નૈતિકતા ઉમેરવામાં નહીં આવે તો દોસ્તો ઘણી બધી યુનિવર્સિટી બનશે, ઘણી બધી શૈક્ષણિક સંસ્થાઓ બનશે, પણ આપણે માણસમાંથી જે માર્કશીટ તરફ દોડીએ છીએ એ એકચ્યુઅલી આપણે માર્કશીટમાંથી માણસ બનાવવાનો છે. જે આપણી ઋષિ પરંપરા, આપણી જે પૂર્વ કેળવણી છે, જે ટ્રેન કહે છે મુજબ કે હું શાળાએ એટલા માટે નથી જતો કારણ કે મારી કેળવણીમાં શાળા સતત ડિસ્ટર્બ કરે છે. આજની પરિસ્થિતિ પણ એવી જ છે. વિદ્યાર્થીની અંદર રહેલી ચેતના, એની સંવેદના, એની કલ્પના શક્તિ આજની શિક્ષણ પ્રણાલી એને ઉજાગર નથી કરી શકતી. તગડી ફી લેતી યુનિવર્સિટી કે તગડી ફી લેતી સ્કૂલો માણસ નથી બનાવી શકતી. એટલે આ એક બહુ મોટો સાર્વત્રિક પ્રશ્ન છે. આ દિશામાં જગતના અને આ સમાજના પ્રબુદ્ધ વિદ્વાનો જો ચિંતન નહીં કરે તો આના પરિણામો ખૂબ ભયંકર આવશે. આપણે સમય પહેલાં ચેતી જઈએ તો વધારે સારું છે. ધન્યવાદ.